તમને પચાસ પચાસ હજાર કે લાખ લાખ રૂપિયાનો પગાર આપી હતી અને અમારે અહીંયા લાઈનમાં ઊભું રહેવું પડે અમારી બહેનો દીકરીઓને લાઈનમાં ઊભું રહેવું પડે અમારા બાળકોને લાઈનમાં અહીંયા આવી જવું પડે એટલે તમે બધા શું સમજો છો જેની જેની જવાબદારી થતી હોય જેને જેને આમાં એના અંડરમાં આવતું હોય એ અત્યારે જ અહીંયા આવી જઈશું મામલતદાર સાહેબને આવતું હોય તો મામલતદાર સાહેબ આવી જાય ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવતું હોય તો ડેપ્યુટી કલેક્ટર સાહેબ આવી જાય પોલીસ અધિકારીના પીઆઈ સાહેબને ડીએસપીના અંદરમાં આવતું હોય તો એ અહીં આવી જાય આ અમારી લાઈનનો ઉકેલ કીધી કુંવરજીભાઈ બાવળિયાએ ચાર દિવસ પહેલાં કીધું ગુજરાતના પાણી પુરવઠાના મંત્રી ગાંધીનગર બેઠા બેઠા અમારી રજૂઆતના ઉકેલ માટે કુંવરજીભાઈ બાવળિયાએ ચાર દિવસ પહેલાં કીધું કે ત્રણ દિવસમાં ઉકેલ આવી જાય આ ચોથો દિવસ છે તો ઉકેલ આવ્યો નથી આમાં શું મિસ્ટેક છે શું ખામી છે ક્યાં અગવડતા છે અમારો હું આંખ છે અમે હું ગુનો કર્યો છે અમે અહીંયા તમારો હું ડુંડા લણી ગયા છીએ અમારા ભાઈઓ દીકરાને અમારા વડીલોને અમારી માતા બહેનોને અમારા બાળકોને અહીંયા લાઈનમાં ઉભરવું પડે એટલે તમે મારું નામ વાળા ભરત છે પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે અમે મહુવા મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર સાહેબની કચેરીએ જ્યારે ગયા ત્યારે દોઢસોથી બસો માણસો પોતાના આધાર કાર્ડ કે રેશન કાર્ડ કે કહેવાય જેવા બીજા બાર હાથ વગેરેની લાઇનમાં દોઢસો બસો માણસો ઊભા હતા અને રોજની માટે બસોથી પાંચસો ક્યારેક ક્યારેક તો હજાર હજાર માણસોની લાઈન થાય અને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી વારો નથી આવતો એટલે આજે અમારે વચનતાની રેડ કરવી પડી અને ત્યાં સ્થળ ઉપર જ્યારે અમે પ્રોગ્રામ આપ્યો ત્યારે ખુદ મામલતદાર સાહેબના પ્રતિનિધિ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબના પ્રતિનિધિ તરીકે એના મુખ્ય જે અધિકારી હતા એને આવી અને આ પ્રશ્ન હલ કરવાની જ્યારે ખાતરી આપી પણ અમારું સ્થળ ઉપર જબરજસ્ત પ્રમાણમાં પ્રોગ્રામ આપ્યો આપવો પડ્યો અને લોકોની આ સમસ્યા છે એ બે ત્રણ દિવસ પહેલાં જ ગુજરાતના પાણી પુરવઠાના મંત્રી કુંવરજીભાઈ બાવળીએ જાહેરાત કરી કે આ બધા જે પ્રશ્નો છે આધાર કાર્ડના કે ચૂંટણી કાર્ડના કે રેશન કાર્ડના કે કેવાયસીના કે ખેડૂતોના જે રજિસ્ટર કરાવવાના હોય એ તમામ પ્રશ્નો છે એ ત્રણ દિવસમાં ઉકેલા જાય આજે ચાર દિવસ ત્યાં પણ ગુજરાતભરની અંદર અમને સમાચાર મળ્યા છે કે એક પણ તાલુકાના કે એક પણ સેન્ટર ઉપર હજી મોટા પ્રમાણમાં લોકોની લાઈન છે એટલે આ લોકોને લાઈનમાં ઊભું રહેવાનું જ અને સરકારના પ્રતિનિધિ કે સરકારના નેતાઓને બસ વા ખાલી વાતો જ કરવાની હીડા મોટા નેતા બોલતા હોય અને જો અધિકારીઓ કામ કરતા ન હોય તો પછી નેતાઓને રાજીનામું આપી દેવા જોવે અને કા અધિકારીઓને બધાને ઘર ભેગા કરી દેવા જોવે આ પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયાના પગાર ખાય પ્રજાને કોઈ મફત તો કામ કરતા નથી એટલે અમારે પછી ના છૂટકે મેદાનમાં આવ્યા ત્યારે મામલતદાર સાહેબના પ્રતિનિધિ અને કલેક્ટરના પ્રતિનિધિએ આજે અમને આશ્વાસન આપ્યું છે કે બે ત્રણ દિવસની અંદર આ પ્રશ્ન હલ થઈ જશે અને પાંચ પાંચ હજાર માણસો હતા એ હવે ઓછા થવા માંડ્યા છે એટલે અમે કામ કરીએ છીએ એવું કીધું એટલે આજે અમે મુલતવી રાખીએ પણ આવનારા દિવસોમાં જો આ બરાબર નહીં થાય તો પાછા લોકોને સાથે રાખી અને ક મામલતદારને કલેક્ટર કચેરીને ઘેરાવ પણ કરીશું